અને જે વાદ વિવાદ કહીને ભગવાનના ભક્તને જીતે છે તે તો પંચ મહાપાપના જે કરનારા તેથી પણ વધુ પાપી છે. લો, જો મારે ગમતું આ બધું તો વાદ વિવાદ કહીને ભગવાનના ભક્તને જીતે છે, એટલે આર્ગ્યુમેન્ટ પ્રશ્ન છે, જીભા જોડી થાય જ નહીં. પંચ મહાપાપના કરનાર તે થકી પણ વધુ પાપી છે. શ્રીજી માના શબ્દો છે આ, ન મારા ઘરના. વિચાર જેવી વાત છે કે નહીં? આ ઓલા રસોડામાં જાઓ તો બધું લખેલું હોય છે, અથવા આહાર સંબંધી છે ને આપણે તરત ચેતીએ છીએ. આત્માનો આહાર કાંઈ નહીં, ભલે આત્મા મરે. તમને કહે કે ભાઈ આનાથી પેલી ગેસ થશે, આનાથી એસિડિટી થશે, આનાથી તમારે ફૂડ પોઈઝનિંગ થશે, વિરુદ્ધ આહાર છે ને ફૂડ પોઈઝનિંગ, હવે એ બધું આપ ચેતીએ છીએ, એકદમ અમલમાં આવે તરત જ. અને આ 1000 વખત કહેવાય તો અમલ આ વાત જ નહીં, એમ સમજવા જ માગતા નથી. તો કે આંટીવાળો હોય ને, આ મેં જોઈ ખાસિયત છે આ યુવાના વખતમાં આમાં એવું થયેલું. યોગી આપા છે ને બે હરિભગતને આંટી પડી બોલાયા બે, પછી બાપાએ 3 કલાક કાઢ્યા એમની સાથે, 3 કલાક. હા, બાર 200 હરિભક્તો રાહ જુએ છે બાપાની. ઘણા તો ખાલી કે હવે દર્શન કરી નોકરી જવાનું હતું તો નીકળી ગયા. પછી 3 કલાક. હા, છેલ્લે સ્વામી યોગી બોલ્યા, હવે સામ સામે દંડવત કરી લો તમે. શું બોલ્યા? સામ સામે દંડવત કરી લો, એક બીજાને ભેટી લો. તો બે દંડવત કરતા કરતા શું એક શું કે આ તો બાપાએ કહ્યું એટલે દંડવત, મને નહીં તો તને કોણ દંડવત કરે? બાપા એટલા ઉદાસ છે ને, મારો હાથ ઊભા થઈને બહાર નીકળી ગયા. ખરેખર હા, એકદમ બાપા તલમાં તેલ નથી આ શબ્દો બોલ્યા યોગી બાપા. બાપા ના બોલ્યા ગમેલું, પર બાપા કંટાળી ગયા, તલમાં તેલ, હાલો ઊભા થાવ, એમ કે મારો હાથ પકડીને બહાર નીકળી ગયા. ઓલા બે ભગવાનને શું કર્યું, ભેટ્યા કે ચોટ્યા કે જે હોય. કેટલું હદ, 3 કલાક પછી આ પરિણામ. અને યોગી અવસ્થાના 3 કલાક એટલે શું સમજો છો તમે? બોલા તમારે અહીંના વકીલો ઓલા આ પાલખીવાળા 1 મિનિટના 1000 રૂપિયા લેતા હતા.
તો યોગી આપણને કેટલા ઓલો પ્રિન્સ ચાર્લ્સ જેને મળે ને, 5 મિનિટ મળે, 17,500 પાઉન્ડ ફી રાખેલી એને, 5 મિનિટ તમને મળે. પણ એ બધું છે ને કોઈ ઓલા એના કોઈ સંસ્થા સેવા એના માટે કરતા હતા, ઉઘરાણી માટે. તો સ્વામી બાપાને પ્રમુખ સ્વામી કેટલા કહેવાય, 1 મિનિટ એમનું લેવું એટલે મળે જ નહીં. આમ તો ક્યાં પૌન બ્રહ્મનારાયણ, ક્યાં આપણે તો ભેટો કોઈ થાય જ નહીં. નિષ્ફળ થયેલી અશક્ય. કીડીના હાથી, કીડીના હાથી ક્યાંથી મળે? એવું છે આ. અને આવું જોગ થયા પછી આપણે ગડબડ કરીએ, આપણી ઓકારી કાઢીએ, ગંદકી કાઢીએ, ઉલટી કરીએ, બધું કેવું કહેવાય. એટલે જો આ ભગવાન ન ગમે ન જ કરવું, ભગવાને સંદેહ ન ગમતું ન જ કરવું, તો જાણી લેવું પહેલાં શું શું નથી ગમતું. નહીં તો આપણે કરતા રહીએ, તમે જાણતા જ નહીં કે આ નથી ગમતું, જાણતા જ નથી, કરે જ રાખો, કોઈ મીટર ચડે જ નહીં, માઇનસમાં જ રહે, આવું થાય. પહેલાં જાણી લેવું. અને મારે તો જે મારે પ્રથમ 76માં શું કહું, મારાની આગળ કેટલા મોટા મોટા સંતો બેઠા હતા, તેમની આગળ વાર્તા કરી જે, જો આ શબ્દો વાંચો, મારાની આગળ કેટલાક મોટા મોટા સંતો બેઠા હતા, તેમની આગળ મારે વાર્તા કરી છે ઈર્ષારો ક્રોધી કપટીને માની ચાર પાંચ સત્સંગ તે પણ અમને દીઠો ગમતો નથી, એની સાથે અમારે બને જ નહીં. જો ઉપર એક વાક્ય છે, મોટા મોટા સંતો કેટલા બેઠા તેમની આગળ વાર્તા કરી, આ શબ્દ છે. એટલે ઉપર જ જે હોય ને તો પછી નીચે પછી પ્રસરે, ઉપર સારું તો પછી નીચે સારું. હા, ઉપર મેન જવાબદાર વ્યક્તિને જ સમજવાનું છે. આ તો સમજેલા છે બેચારા, આપણે નહીં સમજ તો બધું આ ક્યાંય સમજવાના હતા. અને જે વાદ વિવાદ કહીને ભગવાનના ભક્તને જીતે તે તો પંચમહાપાપના કરનાર તેથી વધુ પાપી છે. ને અમારી આગળ જે કોઈ ભગવાનના ભક્તનું ઘસાતું બોલે તો તમને દીઠો જ ગમે નહીં. લો, આપણે શું કરી, તપાસ કરો બધું, કાંઈ બોલતા નહીં, પણ અહીં તો બરાબર રાખ્યું કે બરાબર રિઝર્વ તમારે ઓલા ફિક્સ ડિપોઝિટ કોઈના માટે બધું. હા, એ દર 5 વર્ષે ડબલ થાય, આ તો દર મહિને ડબલ થાય. હા, આટી ધ્યાન ના તો ક્યાંથી ક્યાં પહોંચીએ આપણે? જો જીવા ખાચર ક્યાંથી ક્યાં પહોંચ્યા બોલો. દાદા ખાચર ઈર્ષાથી મહારાજને મારવા મૂક્યા, મહારાજના બે કટકા કરવા માટે મૂક્યા, ત્યાં સુધી પહોંચી ગયા. કોઈ પણ કંઈ આ તળ પડી હોય અને રિપેર ના કરો તો મોટું થઈ જાય. આપણે બધું આ ઉકેલે છે ને બધું પ્રદક્ષિણા બધું વેરાસર જો ટાઈમ છે ને તો કંઈ તો કંઈ આખું પડે, અક્ષરધામ પડે. એટલે કંઈ થોડુંક પેલું કાચું રહી ગયું તો આ એટલું રહી ગયું તો જો બધું ફરી કરવું પડશે, એવું છે. તો આપણે આ જો સમયસર તપાસ ના કરીએ તો રાજીપો લઈ રહ્યા છો એ છે ને, સ્વામી નહીં બોલે તમને ગેરંટી આપું. યોગી બાપા બોલ્યા, શાસ્ત્રીમાં બોલ્યા નથી, પ્રમુખ સ્વામી બોલશે નહીં, રાજીપો કે કુરાઈ નહીં બોલે પડે. એના માટે વસનાથને પૂછવું પડશે તમારે. સ્વામીની વાતોને વસનાથ એમને પૂછો, સ્વામી રાજી છે? તટ જવાબ આપશે. આવું છે ક્યાંથી રાજી? જો મહારાજ બોલ્યા, આ વાત પ્રમુખ સ્વામી બોલવાના છે. તમારે કોઈ સાથે આંટી છે? સ્વામી નહીં બોલે, એ સહન કરશે, સહન કરશે, બોલશે નહીં. એમ બેને સાચવાના છે. એમના માટે તો બે સરખા છે. હવે શાસ્ત્રી મહારાજ બે ચરણ લાંબા કરીને બેઠેલા હતા અને બાળ મંડળ આવ્યું, ગોઠવાઈ ગયા પગ દાબવા માટે, ત્રણ આ બાજુ ત્રણ આ બાજુ. પછી આ બાજુ જે ડાબા પગને દાબતા જમણા પગને ચૂંટલો ભરે. તો ઓલા કે હા, એટલે એને લાગ્યું મને ચૂંટલો ભરે જમણા પગવાળા બાળકોને, એ ડાબા પગને ચૂંટલો ભરવા લાગ્યા. સ્વામી ગયેલા બે પગ મારા છે કે તમે તો વહેંચી લીધું ને દુઃખ મને થાય છે. આપણે આ સત્સંગમાં આવું કરીએ, કોઈ પણ હરિભક્તને કોઈ હરિભક્ત દુખવે એ સ્વામીને ચૂંટલો ભરે છે. યોગી આપા યોગી ગીતા વાંચો, બાબા કહે ઊંચે સાદે આપણે કોઈને ગુસ્સે થઈને બોલીએ ને, એ શાસ્ત્રી માટે વેણ માર્યા કર્યા. આ કોના માટે છે આ બધું? કોકના માટે છે? આ આપણા માટે નહીં. જે વાંચે એના માટે છે, જે વાંચે બધા માટે છે. આપણે બીજા ઉપર ઉતારીએ છીએ. જેવું આ શું લખ્યું છે, લો તો તું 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 વાંચ ને, તું વિચાર ને. બહુ આ દુનિયામાં છે ને સલાહ આપવા એક પૈસાનો ખર્ચ નહીં, અને સાંભળનાર કરતા સલાહ આપનારા વધારે છે.